પાસ યુવકે અમેરિકનોને છેતર્યા. રાત્રે 12થી 5 વાગ્યા સુધી ઘરેથી જ ફોન કરી રોજ 30 લોકોને ટાર્ગેટ કરતો. લોન પાસ થઈ ગઈ કહી બેંકનો બનાવટી એપ્રુવલ લેટર બતાવતો. જુહાપુરાનો ધોરણ 10 પાસ યુવક ફાંફળું અંગ્રેજી બોલી અમેરિકન નાગરિકોને લોનની લાલચ આપી ઠગતો હતો. પોલીસે બાતમીના આધારે તેને ઝડપી પાડ્યો હતો. ધોરણ 10 સુધી ભણેલો સોહિલ પરવેઝ રાશિદ પરવેઝ શેખ, ઉંમર 27 વર્ષ, અમેરિકાના લોકો સાથે ફોન પર "May I help you" અને "What can I do for you" તેવી વાત કરીને લોન લેવા માટે તૈયાર કરતો હતો. બેંકનો લોનનો નકલી એપ્રુવલ લેટર બતાવીને કમિશન પેટે ગિફ્ટ વાઉચરથી ડોલરમાં પૈસા પણ લેતો હતો. આ યુવક તેના ઘરમાં જ રાત્રે 12 વાગ્યાથી સવારે 5 વાગ્યા સુધી કોલ સેન્ટર ચલાવતો હતો. તે રોજ રાત્રે 30 લોકો સાથે વાત કરતો હતો. પોલીસે રેડ પાડી ત્યારે સોહિલ અમેરિકી નાગરિક સાથે જ વાત કરી રહ્યો હતો. તેની પાસેથી લેપટોપ, ત્રણ ફોન મળ્યા હતા. પૂછપરછમાં સોહિલે જણાવ્યું હતું કે તે અગાઉ રખિયાલમાં કોલ સેન્ટર ચલાવતો હતો ત્યારે હબીબ શેખ નામની વ્યક્તિના સંપર્કમાં આવ્યો હતો. 4 મહિનામાં સોહિલે હબીબ પાસેથી રૂપિયા 6 લાખ કમિશન મેળવ્યું હતું અને તે તમામ પૈસા આંગડિયા મારફતે જ આવતા હતા. Star News 7, હંમેશા સચ્ચાઈની સાથે.